ડેલણકોટના ગામના ગોંદરે શંભુગીરી બાપુનો જીવિત પરચો તમને સાંભળી અને એમ થશે કે ભાઈ બનાસકાંઠાની ધરતીમાં એવા સંત મહાત્માઓ થયા છે, જાણે બસ એક વાત નથી કરતા, જાણે કાલ અત્યારે આપણી સામેથી વિદાય લીધી હોય એવી પરમ પાવન આ ધરતી એમના અહીંયા પગલાં પડ્યા છે. અને એક ઠાકોરને સમાધિ પહેલાં જ કોઈ રૂપા ભગત ઠાકોરને મળેલા આ સ્થળ ઉપર અને આહોદર ગામમાં દોડીને જાય તો થોડીક જ ક્ષણો પહેલાં અહીંયા ત્યાં એમને સમાધિ લીધી અને થોડીક સમય પહેલાં અહીંયા આપણે મળેલા. અને જે જે કહેવાય વાછરડીનો જો વિયાણી ના હોય એવું એમને અહીંયા રૂપા ભગતે ઠાકોરે દૂધ પાયેલું. અને એ વાત જાણી અને આપણને નવાઈ લાગે કે આપણી ગુજરાતની ધરતી, કાઠિયાવાડની ધરતી, સંત સુરાઓની દાતારની ધરતી છે. તો આપણે અહીંયા દર્શન કરીએ અને થોડીક અહીંયા જે એક રબારી અમારા છે એમને એમના મુખેથી થોડીક વાત સાંભળીએ. ચારે બાજુ મસ્ત હરિયાળી છે. અહીંયા ટીંબા ઉપર આ પરચાધારી સ્થળ છે. આહોદર અહીંયાથી નજીક જ થાય, બહુ પ્રાચીન સ્થળ છે અને એ પણ પરમ પવિત્ર અને દર્શનીય સ્થળ છે. તો આપણે જાણવાની કોશિશ કરશું કે સ્થળ ક્યાં છે અને કોને મળેલા, કેવી રીતે મળેલા. જય વડવાળા.
જય વડવા.
શું નામ કીધું આપણું?
જેમલભાઈ દેસાઈ.
હા, જેમલભાઈ, કેવી રીતે હમણાં તમે વાત કરી, મને જે તમે વાત કરી એ આધારે જ હું બોલ્યો, ભૂલચૂક હોય તો કહેજો.
હા, એ તો બરાબર.
કઈ રીતના અહીંયા બાપુને?
શંભુગર દાદે સાડી સાતસો વર્ષ આસોદર ગામની અંદર તપસ્યા કરી.
સાડી સાતસો વર્ષ.
સાડી સાતસો વર્ષ.
વાહ વાહ.
અને સાડી સાતસો વર્ષ આસોદર ગામમાં એમણે ધૂણો તાપ્યો, તપસ્યા કરી.
હમ હમ સાડી સાતસો વર્ષ પહેલા ને?
અને પછી સાડી સાત હા સાડી સાતસો વર્ષ સાડી સાતસો વર્ષ તો એમને તપસ્યા કરી અને સમાધિ લીધા ત્રણસો વર્ષ છે.
સાડી, મેં તો કીધું સાડી સાતસો વર્ષ આ ધરતી ઉપર એ જીવન જીવ્યા.
હમ તો સાડી સાતસો વર્ષ.
સાડી સાતસો વર્ષ. ઓહો, તો તો જૂના જોગી.
હા, પછી સાડી સાતસો વર્ષ આસોદરની અંદર તપસ્યા કરી બાપજી, ધૂણો ધાપ્યો.
વાહ વાહ. હમ હમ
અને પછી અહીંયાથી આજથી ત્રણસો વર્ષ પછી ડાયરેક્ટ પોતે જીવત સમાધિ આસોદર લીધી. અને જીવત સમાધિ પછી થોડા ટાઈમ પછી હું ડેલોંગ કોર્ટની અંદર રૂપા ભગતને પરચો આપ્યો, ઠાકોરને, રૂપાભાઈ ઠાકોર.
હમ હમ ઠાકોરને. વાહ વાહ.
અને એમને રૂપાભાઈ હું જ્યારે ગાયો ચારતા હતા અને બાપજી અવારનવાર મળતા હતા, એટલે બાપજી હું આવીને સંપર્કમાં હતા.
હા હા, બરાબર. સંપર્કમાં તો હતા જ. બરાબર.
અને બાપજી હું આવીને કીધું કે રૂપા ભગત કે બાપજી આવો તો કે મારે દૂધ પીવું છે ગાયનું. તો પેલી કે રેડલી હતી જે અવિયાર ગાય, એ કે તમે દૂધ આ દો.
બાપુએ કીધું. હા.
તો બાપજી રૂપા ભગતે કીધું બાપજી આ તો અવિયાર ઢોયડી દે કુંવારી ગાય.
હમ હમ હમ.
તો કે ના, એ તો દોય એનું દૂધ આવશે. એટલે રૂપા ભગતે જે વાટકો કરીને દોયું એટલે દૂધ આવ્યું.
વાહ વાહ
અને પછી દૂધ બાપજીને કીધું પીવો, એટલે બાપજી થોડું પીને પછી કીધું કે લ્યો, રૂપા ભગતને કીધું કે પી લ્યો.
વાહ વાહ.
અને પછી એ પછી ડાયરેક્ટ બાપજીએ કીધું કે હું થોડોક વાત કરીને રૂપા ભગતને બાપજી અલોપ થઈ ગયા. કીધું કે પેલે જઈને જોઈ લે, બહાર પગલાં પડ્યા છે. એટલું કહેતા થાય રૂપા ભગતને એટલે તાના લોપ થઈ ગયા.
હમ હમ
અને અહીંયા રૂપા ભગત આવી અને દેખ્યો તાર બાપજીને જે ખડીઓ ને જે બધી વસ્તુ હતી કે નહીં એ લઈ અને બાપ હું રૂપા ભગત આસુદર ગયા ચાલતા ચાલતા અહીંયા જ્યાં તાર ગોમના બધા અશોકમાં બેઠા હતા.
હમ હમ વાહ વાહ. એ હા. હમ હમ
તો કે બાપજી તો કે સમાધિ લીધા વાહ ટાઈમ થઈ ગયો.
હા
તો કે ના ના બાપજી તો હમણાં મને અહીંયા મળ્યા, આવી યાર ઢોળી ગાય દોરાઈ અને થોડા ટાઈમમાં કે એકદમ બાપજી અલોપ થઈ જાય એટલે વસ્તુ પોતાના પગલાં અહીંયા પડ્યા હતી અને આ ખડીઓના વસ્તુ લઈને હું આવ્યો હતી.
હા. વાહ વાહ વાહ.
અને અહીંયા જઈને રૂપા ભગતે બેઠા વાતચીત કરી અને શોખ શોખ
તો એ તો મારું બેટું હજી હશે તમે એ ખડીઓ અને એ નિશાની.
છે ને એ તો બધું છે. બાપજીનો પલંગ હાલ છે આખી વસ્તુ.
વાહ વાહ. આજે આ સાડા ત્રણસો વર્ષ થયા. અને પછી પછી તમે કીધું ને આ આ એ રૂપા ભગતે આટલી જમીન આપી દીધી.
હા, હાલ ત્રણ સાડી ત્રણસો વર્ષ થઈ ગઈ. પછી રૂપા ભગતને જે આ જમીન એમને છે કે નહીં ઠાકોર, એમને આ બાપજી માટે આ કમિટીની જેટલી ચાર છે પાંચ બોટા જમીન એ બાપજીને છોડી દીધી.
હા હા. વાહ વાહ, અર્પણ કરી દે.
અને અહીંયા હું કમિટી હોલ ધર્મશાળા દર સોમવારે માણસો આવે દર્શન અને વધારે માણસો ફોન એમ ના આવે દર ફોનમાં.
વાહ વાહ, સરસ સરસ. બહુ બહુ. અને ટેકરા ઉપર તો રઢિયામણું બહુ લાગે.
હા, ઊંચામાં ઊંચા તો અહીંયા જ પોતે પરચો આપ્યો, ઓલી પોતાના પગલાં કર્યા.
વાહ વાહ. એટલે આ બાજુ દેરી એ શંભુગીરી બાપુનો.
આ શંભુકર બાપજીની છે અને ઓલી રૂપા ભગતની.
હા. વાહ વાહ. હવે આપણે દર્શન કરીએ. તો આવી રીતે આ ધરતી ઉપર કંઈક સંત મહાત્મા પોતાનું ધન્ય થાય એવી જિંદગી અને કંઈક ને કંઈક જાણવા જેવું અને માણવા જેવું જીવન જીવ્યા છે. એમના ચરણોમાં આપણે જેટલા વંદન કરીએ તેટલા ઓછા છે. અત્યારે બપોરનો ટાઈમ છે એટલે નથી હાજરમાં, તાળું મારેલું છે, કાંઈ વાંધો નહીં. આપણે એમના ચરણોમાં વાર વાર વંદન કરી અને બધા એની ચડતી રાખે એવી એમના ચરણોમાં પ્રાર્થના. અને આ બાજુ છે ભગત રૂપા ભગત, જુઓ છો સરસ મજાનું આરસ પથ્થરની નાની એવી મંદિર છે. આ પણ પગલાં પધરાયેલા છે.
એમાં ભેગી એટલે શંભુગર બાપજીની છે.
હમ આ બાજુ જે દાઢીવાળા છે શંભુ બાપુની મૂર્તિ છે ને, અને વચ્ચે જે હાથમાં હા રૂપા બાપુની છે.
હા, રૂપા બાપુ પરમ પૂજ્ય રૂપા બાપુ જો ઉપર લખેલું અને સંભુગીરી બાપુ અને પેલી ગાય છે ઉપર.
હમ હમ એ તો મેં જોયું. સરસ. હા, એ જે ગાયનું ચિત્ર એટલા માટે રાખ્યું છે કે એમને અહીંયા હા અવિયર ગાયનું દૂધ પાયેલું.
હા, ગાય દોરે, અવિયા ગાય દોરે.
તો આવી રીતે ચારે બાજુ અહીંયા ટેકરો બહુ મસ્ત છે અને અત્યારે ચોમાસાનો સમય છે, બહુ હરિયાળી છે અને કોઈ ઝાડ વાળતું નથી. કોઈ સુકાઈ જાય અને કોઈ એના ઉપયોગમાં લે તો વાત બરાબર છે, નકર કોઈ વાળતું નથી. અને મોટા મોટા ઝાડ છે.
ઉમટિયાનો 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 એક ઝાડ આવે.
હે ઉમટિયા એટલે
બાવળા આવે ઘુમટીએ.
અચ્છા અચ્છા.
ઉપર દાદાનો એવો પરચો છે, કોઈને કોઈ તકલીફ હોય અને પૂરી શ્રદ્ધાથી જો બનતા કરે તો ગમે એવાનું દુઃખ દૂર થાય છે.
હા, વાહ હા, વાહ વાહ, એટલી એમની દયા છે.
હા, એટલો પોતાની દયા.
સરસ. હવે આ બાજુ થોડુંક જ તમને છેલ્લી ક્લિપ બતાવીને પછી આપણે વિડીયો એન્ડ આપશું. અહીંયા પણ જુઓ તો આ જૂનું પીલુડાનું ઝાડ છે, ખારું ઝારું કહીએ, અને અહીંયા બહુ મસ્ત માહોલ છે, એકદમ શાંત, અને આપણને એવું ફીલ આવે કે ખરેખર ક્યાં ને ક્યાંય આખું વાતાવરણ છે એ ભક્તિમય જેવું છે. અને આ બાજુ કેવું દેખ, આહોદર અહીંથી કેટલું છેટું થાય?
ચાર કિલોમીટર.
હા, આવું વ્યૂ આવી રહ્યું છે ચારું. આ મોટો અહીંયા ટીંબો છે. એડ્રેસ પ્રોપર રીતનું કઈ રીતનું છે?
ગામ ડેલમકોટ.
અચ્છા, અને અહીંયા ક્યાં ક્યાંથી અવાય અહીંયા એડ્રેસ અહીંયા આવવા માટે ચારે બાજુથી?
ડેલમકોટમાં. હું આસુદર થઈને સીધો આ હું થઈને હું આવરે.
ધાનેરા હાઈવે ત્યાં.
હા, ખેંગારપુરા હાઈવેથી આવરાય.
અચ્છા, હા,
હા, ખેંગારપુરાથી આવો કે નહીં તો સીધો ત્રણ ચાર કિલોમીટર આ ડેલમકોટ.
અને તાલુકો પડે?
તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
સરસ. તો ભાઈ હવે આપે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું અને બાપુ હવની ચડતી રાખે એવા બાપુના ચરણોમાં વાર વાર વંદન. જય હિન્દ.